બધા ભાઈબંધો કયો.
બધા મજા કરવા આવીએ અહીંયા, એટલી મજા આવી જાય.
હા
ભાઈના નાસ્તા એટલા સારા લાગે ને અમને.
હા,
હપ્તામાં એકવાર બુધવારમાં આવીએ જ આવીએ અહીંયા. અમારું બુધવાર બંધ, હા, બુધવાર બંધેલું જ હોય.
એક વાર આવવાનું.
તો મિત્રો, આજે હું આવ્યો હતો સરદારનગર સ્ટ્રીટ માર્કેટમાં અને જો કાકા આવી ગયા છે સામે. ચલો, કાકાની આજે મુલાકાત કરી લઈએ, પણ જવાના પહેલાં મારે જોવું પડશે, કોઈ આવે નહીં. આ જોઈ લો કાકા. ઓ કાકા, આવી ગયા? મજામાં? કેટલા વાગે ચાલુ કરો તમે? નવ વાગે? કરી લો, કરી લો, દીવાબત્તી કરી લો, હે ને, પછી ચાલુ કરીએ.
બહુ સાવ મિર્ચ ન વેચો. એક અમે સાવ મિરચા, હું સાઈ ચટણી બિલકુલ ના બસર વધી ગયો, પટાટો વધી ગયો, સાવ મસાલો વધી ગયો.
આપણે દાળ કઈ યુઝ કરો દાદા તમે?
મગની મોગર ને મગ.
મગની? જોઈ લો ભાઈ, મગની. મગની ચણા,
ચણાની નહીં, મગની મોગર
ચણાની નહીં યુઝ કરતા. મગની મોગર અને મગ.
મગ.
કાકા, તમારું નામ શું છે?
દિલીપભાઈ,
હા, અને આપણે કેટલા વર્ષથી અહીંયા છો આ જગ્યાએ?
મારા અગિયાર વર્ષ થઈ ગયા.
અગિયાર અગિયાર વર્ષ, બરાબર.
અગિયાર વર્ષ,
અને ટાઈમિંગ શું છે?
નવથી એક.
રાતના નવથી એક વાગ્યા સુધી, બરાબર છે. અને આપણે આપણે એડ્રેસ શું છે અહીંયાનું?
Sardarnagar circle,
Sardarnagar circle.
City ચેમ્બર્સની બાજુમાં.
ઓકે.
ચાચા, कौन से दाल पकवान बना रही हो?
દાલ મૂંગ દાલ પકવાન,
दाल मूंग दाल पकवान। ये कौन सी चटनी है?
ઇમલી.
કઈ કઈ દાળ બટાકા
क्या
પકડી લે નેતર દાળ પકવાન.
દાલ પકવાન તો ભાઈ, દાલ પકવાન તો હે ને બધાના ભાવ એવા હોય. શું શું નામ છે ભાઈ તમારું? ધ્રુવ. ધ્રુવભાઈ, તો અહીંયા શું લેવા આવ્યા હતા તમે?
નાસ્તો ખાવા આવ્યો.
કેટલા ટાઈમથી આવો?
અચ્છા, તો કેટલા ટાઈમથી તમે અહીંયા આવો છો? અહીંયા હપ્તામાં એક વાર.
હપ્તેમાં એકવાર.
કોણ કોણ સાથે આવે? શું વાત છે ભાઈ, જો ભાઈબંધો, બધા ભાઈબંધો કયો.
આપણે બધા અંગાતે આવીએ, બધા મજા કરવા આવીએ અહીંયા, એટલી મજા આવી જાય.
હા
ભાઈના નાસ્તા એટલા સારા લાગે ને અમને.
હા,
હપ્તામાં એકવાર બુધવારમાં આવીએ જ આવીએ અહીંયા. અમારું બુધવાર બંધ, હા, બુધવાર બંધેલું જ હોય.
એક વાર આવવાનું. અને કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
આપણે રહેવાનું પણ અહીંયા જ સરદારનગર જ.
સરદારનગરમાં આવવાનું રહેશે એમ ને?
હા, સરદારનગર.
તમે અત્યારે શું ટેસ્ટ
આપણે દાલ પકવાન.
દાલ પકવાન.
દાલ પકવાન.
જોઈ લો ભાઈ, ભાઈબંધો ભાઈબંધો બધા આવે
એટલે કાકાના દાલ પકવાન તમને મજા આવી જાય ને?
જબરદસ્ત.
છે ને. બાકી ટેસ્ટ એક
ટેસ્ટમાં કેવું?
મસ્ત મસ્ત.
નંબર ને?
મસ્ત, એક નંબર.
જોઈ લો ભાઈ.
આવું કરજો. ઓ.